મિત્રો, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ નવ નવ કલરમાં તમારા માટે કંઈક નવા કોન્સેપ્ટમાં. તમારા ઘરે જો સગાઈ છે, મેરેજ છે, ચાંદલા સુંદડી કે શ્રીમત છે, તો વસ્તુ સારામાં સારી રહેવાની છે. કેટલા કલર ખબર છે? નવ નવ કલર સાથે રહેવાની છે આખી ડિઝાઇન. લુક તો તમે જોઈજો, પલ્લુ પણ કોઈ પ્રકારની જરી નહીં આવે. આમાં બધું કાપડની અંદર વણાટ કરેલું રહેવાનું છે. આપણે એક પીસ આખો ઓપન કરીને જોવાના છે, પણ અમારા પેજમાં નવો આવો તો સૌથી પહેલાં ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવું કલેક્શન સૌથી પહેલાં અક્ષર સારી સુરતમાં તમને મળવાનું છે. નવ નવ કલરમાં ઝીણા દાણામાં ડબલ કલરની બાંધણીમાં રહેવાની છે આખી ડિઝાઇન. પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ રહેવાની છે. આ ટાઈપનો આખો બ્લાઉઝ પીસ રહેવાનો છે. બ્લાઉઝ પણ એકદમ સુપર બ્લાઉઝ રહેવાનો. તો ચાલો, આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. તો મિત્રો, કલર મેચિંગની વાત કરીએ તો બધાય કલર એમાં અવેલેબલ છે. તમારે કોઈ પણ કલર જોતો હોય ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો. સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો. આવનારી સિઝનમાં રક્ષાબંધનમાં પહેરવા માટે પણ વસ્તુ સારામાં સારી છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. આખો દિવસ તમે પહેરી શકો ને એ ટાઈપનું. પલ્લુ પણ એકદમ લૂઝ પલ્લુ રહેવાનો છે. આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરો. આ રીલ્સને બને ને એટલે તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને શોપની ઉપર તમે લઈ આવી શકો છો, રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. તો વિડીયો ગમે તો આગળ તમારા મિત્રોને શેર કરજો અને જો આવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હો તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ વોટ્સઅપ આના ફોટા આવવાના છે, તો જોઈન થઈ જજો જલ્દીથી જલ્દી. Thank you.